રાજસ્થાનના ઝાલાવાડ જિલ્લામાં ગઈકાલે એક કરુણ ઘટના બનવા પામી હતી, જેમાં એક શાળાના વર્ગખંડનો સ્લેબ ધરાશયી થતાં સાત બાળકોના કરુણ મોત નીપજ્યા હતા, તો અન્ય બાળકોને ઈજા પણ થવા પામી હતી. પૂજ્ય મોરારી બાપુએ તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી છે, તો સહાયતા રાશિ પણ અર્પણ કરી છે. રાજસ્થાનમાં ઝાલાવાડ જિલ્લામાં ગઈકાલે એક કરુણ ઘટના બનવા પામી હતી, જેમાં પ્રાપ્ત માહિતી અનુસાર સાત બાળકોના કરુણ મોત નીપજ્યા હતા. મળતી વિગતો અનુસાર રાજસ્થાનના ઝાલાવાડ જિલ્લામાં પીપલોદ ગામમાં ગઈકાલે સવારે એક પ્રાથમિક શાળાના વર્ગખંડનો સ્લેબ ધરાશયી થવા પામ્યો હતો અને તેને કારણે વર્ગમાં બેઠેલા અનેક બાળકો કાટમાળમાં દબાઈ ગયા હતા. તે પૈકી સાત બાળકોના કરુણ મોત નીપજ્યા હતા. આ કરુણ ઘટનામાં અનેક બાળકો ઈજાગ્રસ્ત પણ થયા છે. પૂજ્ય મોરારી બાપુએ આ ઘટનાના મૃતક નિર્દોષ બાળકોને શ્રદ્ધાંજલિ પાઠવી છે અને તેમના પરિવારજનોને પ્રત્યેકને રૂપિયા પંદર હજાર લેખે કુલ મળીને રૂપિયા એક લાખ પાંચ હજારની સહાયતા રાશિ અર્પણ કરી છે. આ રાશિ ટ્રસ્ટ દ્વારા સ્થાનિક રામકથાના શ્રોતાની સહાયતા લઈ પહોંચાડવામાં આવશે. પૂજ્ય મોરારી બાપુએ તમામ મૃતકોના નિર્વાણ માટે પ્રાર્થના કરી છે અને તેમના પરિવારજનોને દિલસોજી પાઠવી છે.